નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સુરતની. મિત્રો, સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ મોતનો માચડો બની ગઈ છે. સુરતમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે, તો બીજી બાજુ સુરતમાં નવી સિવિલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, જેથી તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે. ભારે વરસાદના પગલે સિવિલની જૂની બિલ્ડિંગમાં ચોથા માળે પેસેજમાં પાણી ટપકી રહ્યું છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકસો ને સોળ રોડ સહિત ત્રણ સ્ટેટ હાઈવે બંધ કરી દેવામાં આવ્યા છે. રાજ્યમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ભારે વરસાદથી લોકોની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદની સ્થિતિમાં રાજ્યના કુલ એકસો ને સોળ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. જૂનાગઢના બે અને પોરબંદરનો એક સ્ટેટ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. આ સિવાય નવ્વાણું પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ કરી દેવાયા છે, તો જૂનાગઢમાં કુલ ચુમ્માલીસ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચરામાંથી ઈવીએમ મશીન મળ્યા છે. આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં કચરામાંથી બે ઈવીએમ મશીન મળી આવ્યા છે. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરામાંથી બે ઈવીએમ યુનિટ મળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. સાથે જ જિલ્લાના ચૂંટણી તંત્રની બેદરકારી પણ સામે આવી છે. આ બંને ઈવીએમ મશીન વર્ષ બે હજાર અઢારમાં અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હોવાની વાત સામે આવી છે. ત્યારબાદ આ ઈવીએમ મશીન અહીં કેમ પહોંચ્યા તે હવે સવાલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું સસ્તું થયું, ચાંદી થઈ ગઈ છે મોંઘી. બીજી જુલાઈએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. આઈબીજેની વેબસાઇટ મુજબ ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ સોળ રૂપિયા ઘટીને એકોતેર હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા થઈ ગયો હતો. એક કિલો ચાંદી બસો ને ત્યાસી રૂપિયાના વધારા સાથે અઠ્યાસી હજાર અને પંચ્યાસી રૂપિયામાં વેચાઈ રહી છે. અગાઉ ચાંદીનો ભાવ સિત્યાસી હજાર આઠસો ને બે પ્રતિ કિલો હતો. આ વર્ષે ઓગણત્રીસ મેના રોજ ચાંદી પ્રતિ શેર ચોરાણું હજાર બસો ને એંસીના ઓલ ટાઈમ હાઈ ઉપર પણ પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં સર્વત્ર વરસાદ, મિની કાશ્મીર જેવો માહોલ સર્જાયો હતો. ગિરિમથક સાપુતારા સહિત સમગ્ર ડાંગ પંથકમાં શનિવારે સાંજથી રવિવારે દિવસભર વરસાદી માહોલ જામતા ફરવા આવેલા પ્રવાસીઓનો આનંદનો બેવડાયો હતો, જ્યારે ખેડૂતો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સાપુતારાની હોટલો પ્રવાસીઓથી હાઉસફુલ થઈ ગઈ હતી અને વાહનોથી ચક્કાજામ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જોકે સાપુતારામાં ધુમ્મસ છવાતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુતિયાણામાં ભારે વરસાદ, રસ્તાઓ બંધ કરી દેવાયા છે. પોરબંદરના કુતિયાણામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જૂનાગઢ પોરબંદર હાઈવે ઉપર પાણી ભરાયા છે તથા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. પ્રાંત અધિકારીએ સ્થળની મુલાકાત લીધી છે. તેમાં પાણીના સ્તરમાં વધારો થતાં રસ્તો બંધ કરી દેવાયો છે. ધોધમાર આઠ ઇંચ કરતાં વધારે વરસાદ પણ પડી ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓર્ગેનિક શાકભાજી પકાવતા ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ઓર્ગેનિક શાકભાજી પકાવતા ખેડૂતો માટે આનંદના સમાચાર કહી શકાય છે, કારણ કે તગડી સહાય અપાશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મુકાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્યકુમાર યાદવે લીધેલા કેચ અંગે સ્પષ્ટતા કરવામાં આવી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલમાં ડેવિડ મિલરનો બોલનો સૂર્યકુમાર યાદવે કેચ પકડ્યો હતો. આ અંગે વિવાદ થતાં સાઉથ આફ્રિકાના દિગ્ગજ પૂર્વ ક્રિકેટર અને ક્રિકેટર કોમેન્ટેટર શોન પોલકે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે સૂર્યકુમારે મિલરનો જે કેચ કર્યો તે સંપૂર્ણપણે ઠીક હતો, તેમાં કોઈ પણ પ્રકારની કમી નહોતી. યાદવે બાઉન્ડ્રી રોપના કુશનને પાછળ પણ હટાવ્યું નહોતું. તેમણે યાદવના કેચના વખાણ પણ કર્યા છે. આ મેચ દરમિયાન શોન પોલક મેદાન પર જ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ હજારથી વધુ ખેડૂતોને મળશે સહાય. રાજ્ય સરકારે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર દસ હજારથી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. મે મહિનામાં સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને વધુ નુકસાન થયું હતું. નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના તેરસો ને ઓગણસિત્તેર ખેડૂતોને પણ સહાય ચૂકવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએલએ અરવિંદ લાડાણી પોતાના ગામમાં ફસાયા હતા. જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સમેગા, થાપલા, વેવદરા, ધરસન, ગઢવાણા સહિતના ગામો તરફ જવાના રસ્તા બંધ થઈ ગયા હતા. ધારાસભ્ય અરવિંદ લાડાણી પોતે પણ પોતાના ગામ કોળવામાં ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા હતા. લાડાણીએ જણાવ્યું કે માણાવદર વિધાનસભા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેતીલાયક જમીનોનું વરસાદી પાણીના કારણે ધોવાણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીના નિવેદન પર સંત સમાજ નારાજ થયો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના હિન્દુ ધર્મ પરના નિવેદનથી ખળભળાટ મચી ગયો છે. સંત સમાજ પણ રાહુલ ગાંધીના આ નિવેદન પર આક્રમક બન્યો છે. કથાકાર દેવકીનંદન ઠાકુરે પોતાના પ્રતિભાવમાં કહ્યું છે કે મેં સાંભળ્યું છે કે રાહુલ ગાંધી પ્રેમની દુકાન ચલાવે છે, પરંતુ એવું લાગે છે કે તેની દુકાનમાં હિન્દુઓ માટે કોઈ સામાન નથી. હિન્દુ હિંસક નથી, તે ધર્મના રક્ષક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લામાં કોલેરાનો પગ પેસારો થયો છે. ઉપલેટા બાદ હવે આણંદમાં કોલેરાનો પગ પેસારો થઈ ચૂક્યો છે. ઝાડા ઉલટીથી પીડાતા દર્દીઓની સંખ્યા પણ વધી છે. સામે આવેલી માહિતી અનુસાર આણંદ શહેર વિસ્તારમાં કોલેરાના છ પોઝિટિવ કેસ નોંધાયા છે. મોગરી ગામમાં કોલેરાના ત્રણ જેટલા પોઝિટિવ કેસ મળી આવ્યા છે, તો પચાસથી વધુ લોકો ઝાડા ઉલટીથી પીડાઈ રહ્યા છે. કોલેરાના પોઝિટિવ કેસ આવતા તંત્ર પણ દોડતું થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં નવા કાયદા મુજબ નોંધાયો છે પ્રથમ ગુનો. સુરત જિલ્લામાં નવા કાયદા મુજબ પ્રથમ ગુનો નોંધાયો છે. રાત્રિના સાડા બાર વાગ્યે ઓલપાડ પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ને પંચ્યાસી મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. જૂનાગઢના ટ્રક ચાલક સામે રાહદારીઓને અડચણરૂપ થવાનો ગુનો નોંધાયો છે. એક જુલાઈ બે હજાર ચોવીસથી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદા લાગુ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે ત્રીસ મામલતદારની બદલીના આદેશ આપી દેવામાં આવ્યા છે. ગુજરાતમાં એક સાથે ત્રીસ મામલતદારની બદલીના આદેશ કરી દેવામાં આવ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં ડિઝાસ્ટરની ખાલી જગ્યાઓ બદલીથી ભરવામાં આવી રહી છે. બીજી તરફ પૂર્વ આઈપીએસ અધિકારી રાજીવ ગુપ્તાને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડાયરેક્ટર જનરલ તરીકે બે વર્ષનું એક્સટેન્શન પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલના ભાષણમાં હિન્દુઓ પ્રત્યે નફરત છે તેવું નડ્ડાએ જણાવ્યું છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ લોકસભામાં રાહુલના હિન્દુઓ અંગેના નિવેદન પર પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધી સંસદમાં ખોટું બોલ્યા, તેમને ખોટા નિવેદનો આપવાની આદત છે. નડ્ડાએ કહ્યું છે કે રાહુલનું ભાષણ હિન્દુઓ પ્રત્યે નફરત દર્શાવે છે. તેમના નિવેદનમાં નમ્રતા નથી. હિન્દુઓ સામે નફરત બંધ થવી જોઈએ. રાહુલ ગાંધીએ હિન્દુઓની માફી માંગવી જોઈએ. વિપક્ષી નેતા ત્રીજી વખત નિષ્ફળ થયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપ પર તમને દરેક સવાલના જવાબ મળશે, જાણો કેવી રીતે? ઇન્સ્ટન્ટ મેસેજિંગ એપ વોટ્સઅપ તેના યુઝર્સને વધુ સારી સુવિધા આપવા માટે દરરોજ નવા ફીચર્સ અને અપડેટ બહાર પાડતું રહે છે. મેટા એઆઈ તાજેતરમાં વોટ્સઅપમાં સામેલ કરવામાં આવ્યું છે, જે વોટ્સઅપના મોબાઈલ અને વેબ વર્ઝન ઉપર ઉપલબ્ધ છે, જેમાં તમે વોટ્સઅપ પર ગમે ત્યારે કંઈ પણ પૂછી શકો છો અને તમને પળવારમાં જવાબ પણ મળી જશે. આ ફીચર્સને યુઝર્સમાં ખૂબ પસંદ કરવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.